હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું કાચી ખારેક એટલે કે ખલેલાનું શાક કેવી રીતે બનાવવું તેની રેસીપી. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો આપણે કાચી ખારેક એટલે કે ખલેલાના શાકની રેસીપી જોઈએ. તો મિત્રો, ખલેલાનું શાક બનાવવા માટે આપણે આવી રીતે કાચી ખારેક લઈ લઈશું, એટલે કે ખલેલા લઈ લઈશું અને હવે આપણે તેને આવી રીતે પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લઈશું અને અંદરના જે બીજ હોય છે તે બધા બીજને કાઢી લેશું અને આવી રીતે આપણે નાની નાની સ્લાઇસ એટલે કે પતલી પતલી સ્લાઇસમાં તેને કટ કરીને લઈ લઈશું. તો હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમને ઓન કરી દઈશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે હવે આપણે તેલમાં વઘાર કરીશું. તો વઘારમાં આપણે અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું, તેને ચટકવા દઈશું અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. જો તમે ખાતા હોય તો ઉમેરો, ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે ખલેલાની જે સ્લાઇસ કરીને રાખી હતી તેને આપણે તેલમાં ઉમેરી દઈશું અને તેલમાં બરાબર મિક્સ કરીને હલાવી લઈશું. આપણે આ શાકમાં રાઈનો ઉપયોગ નથી કરવાનો, આપણે આખા જીરાથી જ આ શાકને વઘારવાનું છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. તો હવે આપણે હળદર ઉમેર્યા પછી તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને હવે આપણે તેને ઢાંકીને લગભગ સાતથી આઠ મિનિટ જેવું બફાવા દેશું. ખલેલા થોડા કડક હોય છે એટલે તેને બફાતા થોડી વાર લાગે છે. તો આપણે વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને આવી રીતે હલાવતા રહીશું અને ચેક કરી લેશું આપણા ખલેલા બફાઈ ગયા છે કે નહીં. તો હવે આપણા ખલેલા સાતથી આઠ મિનિટ પછી બફાઈ ગયા છે. તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને તેને પણ સરસ એવું મિક્સ કરી લઈશું. તો હું તમને બતાવી રહી છું, તો તમે જોઈ શકો છો કે આપણું ખલેલું એકદમ આવી રીતે બફાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. તો આપણે એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને અહીંયા મેં લગભગ બે નંગ જેટલા ટમેટાને પહેલેથી જ પ્યુરી કરીને રાખેલી હતી, તો તે પ્યુરીને આપણે શાકમાં ઉમેરી દઈશું. તો હવે આપણે દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું આપણે તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને બે ટેબલ સ્પૂન જેટલો આપણે જે શાકમાં ભરવાનો મસાલો આવે છે તે ઉમેરીશું. જો તમારી પાસે આ મસાલો ના હોય તો તમે શિંગદાણાના ભૂકાને પણ ઉમેરી શકો છો. તો હવે આપણે બધું સબ્જીમાં સરસ એવું ચમચાની મદદથી હલાવીને મિક્સ કરી લેશું અને ફરી પાછું આપણે તેમાં બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું.
અને કઢાઈનું ઢાંકણ બંધ કરીને ફરી પાછું તેને જ્યાં સુધી મસાલા સબ્જીમાં ચડી ના જાય ત્યાં સુધી તેને થવા દેશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણા બધા મસાલા સબ્જીમાં મિક્સ થઈ ગયા છે અને આપણી સબ્જીનો કલર પણ સરસ એવો આવી ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી સબ્જી કેટલી સુંદર દેખાઈ રહી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી લગભગ બે ટેબલ સ્પૂન જેટલું તેમાં લીંબુનો રસ ઉમેરીશું. યાદ રહે કે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું પછી જ આપણે લીંબુનો રસ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો કે આપણી સબ્જી કેટલી સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટ લઈ લઈશું અને તેમાં આપણે સબ્જીને સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલી સ્વાદિષ્ટ આપણી ખલેલાની સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, એકવાર આ સબ્જીને ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે આપણે ઉપરથી કોથમીરના પાનથી ગાર્નિશ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ આપણી ખલેલાની સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો તો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.